સુરત શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બની ગયું છે અને ટ્રાફિક પોલીસ હવે માત્ર રોડ પર જ નહીં પણ આકાશમાંથી પણ નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોની ઓળખ કરી તેમને ઈ ચલણ અને સ્થળ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સવારથી જ શહેરના મોટા જંકશન પર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ. જેમ જ ડ્રોન ઉડાવાયું કે હેલ્મેટ વિના ચાલકો તરત સિગ્નલ પાછળ સંતાઈ ગયા. કેટલાક લોકોએ આગળ ઊભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ કર્યો તો કેટલાક લોકો રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચાલવા લાગ્યા. કેટલાક લોકોએ તો ચશ્મા કે મફલર પહેરી લીધા, જેથી ડ્રોન તેમને ઓળખી ન શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમો તુરંત એક્શન મોડમાં આવી અને આ લોકોના નંબર પ્લેટ સ્કેન કરીને ચલણ ફટકારી દીધા. ડ્રોન અને સીસીટીવીના આધારે એક જ દિવસમાં હજારો ઈ ચલણ જનરેટ થયા અને અનેકો લોકો પોલીસ સમક્ષ જાતજાતના બહાના લગાવતા દેખાયા. હું ઘર નજીક જ જઈ રહ્યો હતો માટે હેલ્મેટ ન પહેર્યું. હું ફક્ત દૂધ લેવા ગયો હતો. મારું હેલ્મેટ બાઇકની ડિક્કીમાં છે. હેલ્મેટ પહેરવાનું ભૂલી ગયો. પરંતુ ટ્રાફિક પોલીસના વન નેશન વન ચલન એપમાં આટલા બધા બહાના ચલાવવા જેમ નહોતા. પાંચથી વધુ ઈ ચલણ થઈ ગયા હોય તો લાયસન્સ સીધું સસ્પેન્ડ થઈ જશે. ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું કે ડ્રોન, સીસીટીવી અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા હેલ્મેટ વગરના લોકોની અટકાયત થઈ રહી છે. ત્રણ હજારથી વધુ પોલીસકર્મીઓ ટ્રાફિક જંકશન પર તૈનાત છે અને ચાલીસથી વધુ ટીમો સ્થળ દંડ વસૂલ કરી રહી છે. જો કોઈએ ડ્રોન જોઈને સંતાવાનો પ્રયાસ કર્યો તો પણ બચવાની શક્યતા શૂન્ય છે, કેમ કે સીસીટીવી કેમેરા અને વીઓસી સિસ્ટમ તરત જ વાહન નંબર સ્કેન કરીને ઈ ચલણ મોકલી દેશે. હવે સુરત શહેરમાં હેલ્મેટ વગર વાહન ચલાવવું શક્ય નહીં રહે. ડ્રોન અને કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસનો આ સ્પષ્ટ સંદેશ છે, સલામતી માટે હેલ્મેટ પહેરો, નહીં તો દંડ ભરવા તૈયાર રહો. Bureau report, Inayat Mansuri, Surat.